નમસ્કાર ઉમેદવાર મિત્રો. TAT TETમાં હાઈકોર્ટમાં કેસ બાબતે સુનાવણી જોવા મળી રહી છે. શું હવે ભરતી અટકાવવામાં આવશે? હાઈકોર્ટે ફરી નવી તારીખ પણ જાહેર કરી છે. તમામ કાયમી શિક્ષક ભરતીના ઉમેદવારો માટે ઇમ્પોર્ટન્ટ માહિતી મિત્રો આજના રોજ આપણને જોવા મળી રહી છે. શું અપડેટ છે, કઈ નવી તારીખ છે અને શું 10/10/2024ની જે ભરતી આવવાની છે એના ઉપર મિત્રો રોક લગાવવામાં આવશે સરકાર દ્વારા, એના ઉપર પ્રોપર આપણે વાત કરવાના છે. મિત્રો, મહત્ત્વની અપડેટ છે. ટાટ હાયર સેકન્ડરીનો અપડેટ અગાઉની નથી જોઈ તો પણ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે અથવા પ્લેલિસ્ટનો ઉપયોગ કરી તમે બીજી પણ અપડેટ મેળવી શકો છો. તો આજે રોજ જે સુનાવણી થઈ છે મિત્રો, એમાં શું અપડેટ મળી છે એની ઉપર આપણે વિગતવાર માહિતી મેળવીએ. મિત્રો, ખાસ સૂચના છે, ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ બનાવેલા છે, જરૂરથી જોઈન કરજો, જેમાં તમને હાઈકોર્ટના કેસની બાબતે જે ફાઇલો આવે છે એ પણ મૂકવામાં આવશે અને મેરિટ લગતી પીડીએફો પણ તમને ત્યાં જોવા મળી જશે. તો હાઈકોર્ટ દ્વારા શું આપણને અગાઉ જજેસ દ્વારા આપવામાં આવી છે એના ઉપર આપણે પ્રોપર વાત કરીએ. મિત્રો, તારીખની માહિતી માટે વિડીયો અંત સુધી જરૂરથી નિહાળજો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા હાઈકોર્ટનો એક મહત્ત્વનો અપડેટ પણ આપણને જોવા મળી રહ્યો છે. ફોટો પણ તમને સ્ક્રીન ઉપર તમને જોવા મળી રહ્યો છે. તો તમને એક બીજી અપડેટ આપો કે રૂમ નંબર 14માં જોઈ શકશો લાઈવ સ્ટ્રીમ મિત્રો, જે આજ રોજના રોજ તમને જોવા પણ મળી જશે. હવે વાત કરીએ હાઈકોર્ટ ઓફ ગુજરાત, તે તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર, જેમાં મિત્રો એક નવી તારીખ જાહેર કરવામાં આવી છે. કઈ તારીખ છે એના ઉપર વાત કરીએ તો તમે જોઈ રહ્યા છો અહીંયા તમને સ્ક્રીન ઉપર પણ માહિતી મળી છે હાઈકોર્ટ ઓફ ગુજરાત, જેમાં મિત્રો આ જે ફાઇવ ચાર્જ જે સીટો આપણને મળી છે, જેમાં સંપૂર્ણ માહિતી તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહી છે. મિત્રો, અહીંયા તમને જોવા મળી રહ્યું છે કેસ જે કોડ નંબર છે મિત્રો, જેમાં તમે જોઈ રહ્યા છો ગાંધીનગર, અને અહીંયા લખેલું છે મિત્રો ગવર્મેન્ટ ટીચર્સ એન્ડ જે અલગ અલગ જે મિત્રો એસોસિએટની ભરતીઓ થાય છે એ મુદ્દે અહીંયા એક હાઈકોર્ટમાં કેસ થયેલો હતો. તો તેમાં સુનાવણી મિત્રો આજ પણ જોવા મળે છે અને એ સુનાવણીને ધ્યાનમાં લઈ હાઈકોર્ટ દ્વારા એક મહત્ત્વની ચાર્જશીટ ફરી ચાર્જ કરવામાં આવી છે, જેમાં 9/10, મિત્રો કઈ તારીખ છે યાદ રાખજો, 9/10/2024ના રોજ ફરી સુનાવણી કરવામાં આવશે. અને મિત્રો 10/10ના રોજ હાયર સેકન્ડરીના ફોર્મ ભરવાના શરૂ થશે. તો અગાઉની અપડેટ જોવા માટે મિત્રો ચોક્કસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. 10/10/2024ના રોજ શું અપડેટ મળે છે, હાઈકોર્ટ દ્વારા શું સુનાવણી કરવામાં આવશે એ નેક્સ્ટ વિડીયોમાં તમને જણાવવામાં આવશે. અત્યારે મળતી માહિતી પ્રમાણે 9/10ના રોજ ફરી હાઈકોર્ટ દ્વારા સુનાવણી કરવામાં આવશે. બાકી મિત્રો 10/10ના રોજ ભરતીના પ્રોસેસ છે અગાઉ હાથ ધરવામાં આવશે કે નહીં એ નેક્સ્ટ વિડીયોમાં તમને જણાવવામાં આવશે. મળીએ નેક્સ્ટ વિડીયો નવી અપડેટ સાથે, હાઈકોર્ટના નવા ચાર્જેસ સાથે. જય હિન્દ, જય સંવિધાન.